ये फंस गया CM।
Hello મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. ન્યૂ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હું જાઉં છું વાવડીથી ઘરે, ઘર બાજુ નીકળી ગયો છું. તો આપણે મંદિરે ગાડી ઊભી રાખી દીધી છે. ઉગતા બોરના મેલડીમાં છે અહીંયા. તો તમે હેલો ગાઈજીસ, બેઠ જાઓ. હાલો એ ગાઈજીસ. તો આપણે જો ગાઈજીસ ચાલુ કરી દીધી છે. લાઈક कर दो लाइक, ये रोदा आ गया, बम बम, ये पानी की टाकी है, देखो तुम।
बोलते हैं पानी की टंकी। उसका काम चल रहा है।
ઓ ભાઈબંધ, બે દાડિયા મોકલાવો અહીંયા કામ કરવા.
है कुत्ता।
કૂતરું કહેવાય યાર. ગુજરાતીમાં આપણે કુત્તા નહીં બોલતે, કૂતરા બોલતે. રણમાં આવી ગયા હોય એવું લાગે. મિત્રો, આ જંગલમાં જવાનું હતું અને આ બધા માહે બે પછી ન લઈ ગયો હું, નકર જંગલમાં લઈ જવાના હતા આપણે. મિત્રો, આપણા દ્વશ્ય પહોંચી ગયા છે. ગાડીને થોડોક પોરો આપી દીધો. જો આ બ્લોગર હતો, બ્લોગર શણ. તો હવે આપણે હણમતિયા જવાનું છે. આની પર હણમતિયા જવાય. આ ઓલા ગાડીમાં જ બેઠા. કેટલા કિલોમીટર જો, 4 કિલોમીટર બાકી છે હવે. ખાલી સીધું સીધું વહી જવાનું, વાળવાની જ નહીં ગાડી. જો આની પાસે કંઈક જવાય એ ખબર નથી. તો મિત્રો, હવે આપણે નીકળી જઈએ. હવે પોરો ખાઈ લીધો.
કાલ સાળંગપુર જવાનું છે.
સાળંગપુરનું ભાઈ નક્કી નથી કાંઈ. હવે પોરો ખાઈ લીધો, નીકળવી. બધા ગરમ બહુ થઈ જાય તડકાના, બધા સુરતી છે. જો આ કલર સ્ટાર્ટ છે, થઈ ગઈ ને ભાઈ? એમ હોવું પડે, જેમ તેમ થોડે આપણી ગાડી છે કાંઈ. તો મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ સીધે સીધ. જો રોડે ચડી ગયા. તો મિત્રો, આપણે હનુમતિયા પહોંચી ગયા છીએ. 500 મીટર જેટલું આગું છે. આપણે જઈએ આપણા મંદિરે. ને આ ફોટો તો એલાઉડ નથી, વીડિયો કાંઈ જોઈએ આપણે ત્યાં. પાર્કિંગ એરિયો છે. આપણે ગાડી પાર્કિંગ કરી દેવી.
તો ગાઈજીસ, આપણે ગાડી પાર્ક કરી દીધી છે, દર્શન કરવા જઈએ. હેલો મિત્રો, તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને કાળુ બાપુના દર્શન કરી લીધા. હવે આપણે ઘર બાજુ નીકળવી અને વિડીયો ઉતારવાની મનાઈ હતી, એટલે આપણે કાંઈ વિડીયો ઉતાર્યા છે નહીં. તમારે લાઈવ દર્શન કરવા હોય તો વી આવજો 3:30, બાપુ બહાર જ બેઠા હોય છે. હા, તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છે. તો હવે આપણે જઈએ. જો હડમતિયા ગામ છે. તો મિત્રો, આપણે જાવી છીએ રંઘોળા ડેમે. આ મિત્ર કે ફોટા પાડવા જવું છે, એટલે જાવી છે. એ ભાઈ જેનિસ મકવાણા છે.
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
ડેમ જોવા જાવી રંઘોળા. તો આપણે નીકળી ગયા છીએ, હવે ડેમે જઈને મળ્યા. તો મિત્રો, આપણે ડેમે પહોંચી ગયા છીએ. જોવો તમે નજારો, ઘેટા અને બકરા સારવા આવી ગયા છે. તો મિત્રો, આપણે ડેમે પહોંચી ગયા છીએ, તો થોડા ફોટા ક્લિક કરી લેવી. તમે જોવો, તો આપણી ગાડી જો અહીંયા પડી છે. તમે સિમેન્ટિંગ શોટનો આનંદ લો.
તો મિત્રો, જો આપણે ડેમે સેવી ફોટા પાડવી છે. મિત્રો, આપણે ફોટા બોટા પાડી લીધા છે. હવે આપણે બીજા લોકેશન જાવી. હેંડો જો એ. તો ગાઈજીસ, હવે આપણે ઘર બાજુ નીકળી જ આવી છે. આ બેને હાલતા કરી દીધા છે. હવે મારે એકલા ગાડી લઈને જવાનું. હેલો હેલો મિત્રો, તો અમે જઈએ છીએ ઘર બાજુ. જોવો તમે. મિત્રો, આપણે વાડી આવી ગયા છીએ જો. અને આપણે જે ઘરે નથી ગયા, કપા વીણાઈ ગયો, આ આગળ વીણાઈ ગયો છે. હવે નીચે બાકી છે, ખાલી નીચે બાકી, આગળ વીણાઈ ગયો. જો. લાઈવ ભૂંદરા આવી ગયા લાગે છે હો. તાજા કાલે જ આવ્યા. પગલા હતા, મેં તમને પગલા બતાવ્યા, એ ભૂંદરાના હતા. સમજ્યા તમે? તમને આ બધી ન ખબર હોય, એમ બધી આ જ્યોતિષવાણી કરીને બેઠા, સમજ્યા? આવું હોય આમાં કાંઈ નહીં. ગાયજીસ, ઓમું કપાવીને જોવો તમે. કપા વીણ્યા છે. માણસોમાં બધા દાડી આવેલા છે.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर।
જો ગાયજીસ, આપણે બ્લોગને એન્ડ અહીંયા કરી નાખ્યું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
कोई तरीका है भीख मांगने का?